રાજ્ય સરકારના ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ અંતર્ગત જિલ્લાની તમામ હોસ્પિટલો અને ક્લિનિક માટે રજિસ્ટ્રેશન ફરજિયાત બનાવવામાં આવ્યું છે. ભરૂચ જિલ્લાની તમામ નાની મોટી હોસ્પિટલો અને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ હેઠળ બે હજાર એકવીસ હેઠળ રજિસ્ટ્રેશન ફરજિયાત કરાયું છે. રાજ્ય સરકારના આદેશ અનુસાર તમામ હોસ્પિટલે બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં રજિસ્ટ્રેશન ફરજિયાત કરવું પડશે, જે બાદમાં બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં હોસ્પિટલની અરજીના આધારે હોસ્પિટલની તપાસ કરાશે. અત્યાર સુધી રાજ્યમાં બોમ્બે નર્સિંગ એક્ટ મુજબ રજિસ્ટ્રેશન થતું હતું, પણ આ કાયદો ચાર વર્ષ પહેલા નાબૂદ થયા બાદ ગુજરાતમાં ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ લાગુ કરવામાં આવ્યો હતો, પરંતુ તે અંતર્ગત પચાસ બેડથી ઉપરની હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કર્યું હતું. જો કે હવે સરકારે તમામ નાની મોટી હોસ્પિટલનું રજિસ્ટ્રેશન કરવા આદેશ આપ્યો છે. આ અંગે ભરૂચ સિવિલ હોસ્પિટલના in charge civil surgeon doctor અભિનવ શર્માએ જણાવ્યું હતું કે દર્દીઓને ગુણવત્તાયુક્ત આરોગ્યપ્રદ સેવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર દ્વારા આવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે, જેમાં તમામ હોસ્પિટલ અને ક્લિનિકના સંચાલકોએ રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત છે અને આ માટે ઓનલાઈન પોર્ટલ પર શરૂ કરવામાં આવ્યું છે.
હું ડૉક્ટર અભિનવ શર્મા, in charge civil surgeon, Bharuch civil hospital, મીડિયાના માધ્યમથી માહિતી આપવા માંગુ છું કે દર્દીઓને તબીબી સારવાર અને નિદાન આપતી બધી સંસ્થાઓમાં ગુણવત્તાસભર સુવિધાઓ મળે અને તેમના દ્વારા અપાતી સુવિધાઓ અને માનકોમાં સાતત્યતા જળવાય તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ગુજરાત ક્લિનિકલ એસ્ટેબ્લિશમેન્ટ એક્ટ બે હજાર એકવીસ બહાર પાડવામાં આવેલ છે. તદુપરાંત આ એક્ટ હેઠળ નિયમો પણ બહાર પાડવામાં આવેલા છે. તે નિયમો પ્રમાણે દર્દીઓને નિદાન અને સારવાર આપતી બધી સંસ્થાઓ, જેમ કે clinics, hospital, multi speciality hospital, sanatorium, imaging centre, laboratory નાઓએ registration કરવાનું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી પાસે કરાવવાનું હોય છે. ગુજરાત સરકાર દ્વારા દરેક જિલ્લામાં ડિસ્ટ્રિક્ટ રજિસ્ટરિંગ ઓથોરિટી બનાવવામાં આવેલી છે, જેમાં નોડલ તરીકે ભરૂચમાં નોડલ ઓફિસર તરીકે સિવિલ સર્જનને નિયુક્ત કરેલા છે. એટલે એમાં બધી પેથીઓના, જેમ કે એલોપેથી, આયુર્વેદિક, હોમિયોપેથી, યુનાની ના સારવાર આપતા બધી સંસ્થાઓએ અમારે પાસે રજિસ્ટ્રેશન કરવાનું ફરજિયાત છે. રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન પોર્ટલ ચાલુ કરેલું છે, જે online portal clinical establishment dot G I P L dot in તરીકે ઓળખાય છે. તે પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન સંબંધી બધી માહિતી છે. Registration process two way process છે અને એમાં બે સ્ટેપ છે. સૌથી પહેલા બધાએ આપણી પ્રાથમિક માહિતી ભરીને પ્રોવિઝનલ રજિસ્ટ્રેશન લેવાનું રહેશે અને એના પછી એક વર્ષ પછી અથવા તો જે ગાઈડલાઈન પ્રમાણે સુવિધાઓ પૂરી કરીને પરમાનન્ટ રજિસ્ટ્રેશન માટે અપ્લાય કરવાનું રહેશે. પોર્ટલ ઉપર રજિસ્ટ્રેશન માટે બધી અ, વિગતો અવેલેબલ છે, તો પણ કોઈને મૂંઝવણ જણાય તો અમારા ઓફિસમાં કામકાજના આવર્સમાં આવીને સંપર્ક કરી શકાય છે.